નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાતી પાઠશાલામાં. આજે આપણે જોઈએ dhoran 7 gujarati વિષય કાવ્ય 1 પ્રાણી માત્રને, જે પ્રાર્થના ગીત છે. હવે આ ગુજરાતી પાઠ્યપુસ્તક જે તમારે બદલાયેલ, એટલે કે હવે જે ધોરણ 7નું ગુજરાતીનું પાઠ્યપુસ્તક અજમાયશી પાઠ્યપુસ્તક, એટલે કે નવું આવેલું પાઠ્યપુસ્તક છે, એનું કાવ્ય 1 પ્રાણી માત્રને, એની સંપૂર્ણ સમજૂતી આજે આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આવનાર વિડીયોમાં તમને dhoran 7 નવા ગુજરાતી પાઠ્યપુસ્તકના દરેક પાઠ તેમજ કાવ્યનું સોલ્યુશન મળી રહેશે. તો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી સમજૂતી તેમજ સ્વાધ્યાયનું સોલ્યુશન તમને તરત મળતું રહે. જોઈએ આપણે પ્રાણી માત્રને પ્રાર્થના ગીતની સમજૂતી. સૌપ્રથમ આપણને આપેલો છે કવિ પરિચય. હવે આ પ્રાર્થના ગીતના કવિ કોણ છે? તો કે સંતબાલ. મુનિશ્રી સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું, કે સમાજમાં લોકો તેમને શિવલાલ નામે ઓળખતા હતા. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. તેઓએ છે એ ઘણા બધા પુસ્તકો લખ્યા હતા. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વવાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા 10 પુસ્તકો આપ્યા છે. આ બધા એના પુસ્તકોના નામ છે. હવે આ પ્રાર્થના ગીતમાં આપણને શું આપેલું છે તો એના વિશે 3-4 લાઈન આપેલી છે. આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પૈગંબર, અશોક જરધુસ્ત જેવા વિવિધ ધર્મોના આધાર સ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. આ બધા જે કોઈ વ્યક્તિના નામ આપણે આગળ જોઈએ એ બધા વ્યક્તિઓ અથવા તો જે મહાનુભાવો છે એ આપણને ખબર છે કે ભગવાન સ્વરૂપે જુદા જુદા સમયે આવી અને સમાજમાં છે એ ખૂબ જ સારા એવા છે એ જીવન કાર્ય છે એ કર્યા છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. એટલે એ આપણને બતાવે છે કે ભાઈ તમે છે એ આવા આવા કાર્યો કરો. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ અર્પે છે. આ પ્રાર્થના ગીત ગાઈ પણ શકાય છે. જોઈએ હવે આપણે કાવ્ય પહેલા આપણે છે એ કાવ્યનું પઠન કરીશું, આગળ છે એ પછી કાવ્ય પંક્તિ પ્રમાણે સમજૂતી મેળવીશું. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહોને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જન સેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. પ્રેમરૂપ પ્રભુ પુત્ર ઈસુ, જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. હવે આપણે બે જે કાવ્ય પંક્તિ આપેલી છે એના આધારે સમજૂતી અને એના શબ્દાર્થ જોઈએ. પેલી બે લાઈન છે, પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. તો કે પેલી બે લાઈનમાં છે એ મહાવીર વિશે વાત કરવામાં આવી છે. મહાવીર એ કોણ છે? તો કે જૈન ધર્મના એક ધર્મવીર છે. તેઓ જૈન ધર્મના તીર્થકર ગણાય છે. જેઓ એ છે એ લોકો માટે અથવા તો લોકોના રક્ષણ માટે છે એ ઘણું બધું, માત્ર લોકો નહીં પરંતુ દરેક પ્રાણી અથવા તો દરેક જીવ માટે પણ છે તેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. પેલો જ શબ્દ આપેલો છે પ્રાણી માત્રને. પ્રાણી માત્રને એટલે દરેક પ્રાણી અથવા તો દરેક જીવ. સમજૂતી નીચે આપેલી છે, જેમણે સૌ પ્રાણીઓને રક્ષણ આપ્યું છે અને સૌને પોતાના માન્યા છે એવા સંપૂર્ણ અહિંસામાં માનનારા અને જેમણે આજીવન અહિંસાનું પાલન કર્યું એવા તપસ્વી મહાવીરને નમસ્કાર હો. સંપૂર્ણ અહિંસા. તમે કદાચ જૈન લોકોને જોયા હોય તો તેઓ છે પગમાં ચંપલ પણ પહેરતા નથી. એમનું માનવું એવું છે કે નીચે આપણા ચંપલ નીચે એક કીડી અથવા તો નાનું જીવજંતુ આવે તો એ પણ મૃત્યુ પામવું જોઈએ નહીં. એટલે સંપૂર્ણ અહિંસામાં માનનારા અને જેમણે આજીવન અહિંસાનું પાલન કર્યું છે એવા મહાવીર સ્વામીને છે એ નમસ્કાર કરવાનું આપણને અહીં કવિ દ્વારા કહેવામાં આવ્યું છે.
જોઈએ બીજી બે લાઈન. જન સેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. આમાં ગૌતમ બુદ્ધ વિશે વાત કરવામાં આવી છે. તમારે બીજા વિષયોમાં છે એ ગૌતમ બુદ્ધ વિશે ભણવામાં આવ્યું હશે અથવા તો હવે આવશે. શબ્દાર્થ આપેલા છે, પેલા શબ્દાર્થ જોઈ લઈએ. જન સેવા એટલે લોકોની સેવા, મધ્યમ માર્ગ એટલે વચલો માર્ગ અથવા તો વચલો રસ્તો, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ એટલે કોઈ બાજુ વધારે પડતું ન રહેવાનું એવો વચલો માર્ગ. સંન્યાસી એટલે સંન્યાસ લેનાર, જેને સંસાર છે એ ત્યજી દીધો છે તે. ઉજાળવું એટલે ઉજળું કરવું અથવા તો સારું કરવું. જન સેવાના પાઠ ભણાવ્યા એટલે કે લોકોની સેવા કરવા માટે જેમણે આપણને પાઠ ભણાવ્યા છે, શીખવાડ્યું છે. કઈ રીતે શીખવાડ્યું છે? તો કે મધ્યમ માર્ગ બતાવીને, એટલે કોઈને પણ નુકસાન કર્યા વિના લોકોની સેવા કઈ રીતે કરી શકાય એવો માર્ગ બતાવીને છે એ આપણને લોકોની સેવા કરવા માટે પાઠ ભણાવ્યો છે. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એટલે કે જેમણે સંન્યાસી બનીને સંન્યાસીનું જીવન ઉજળું કર્યું. વંદન કરીએ બુદ્ધ તને, એવા બુદ્ધ ભગવાનને છે અમે નમસ્કાર કરીએ છીએ. આગળની પંક્તિ જોઈએ. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. પેલું આપેલું છે ટેક એટલે થાય પ્રતિજ્ઞા અથવા સંકલ્પ. પછી વણી છે એટલે કે વણવું, તો અહીં થાય કેળવવું, ટેવ પાડવી આપણે એ. પછી જીવતર એટલે જીવન અથવા સંસાર. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું કે પોતાના સમગ્ર જીવન દરમિયાન એક પત્ની વ્રત પાળીને, એક પત્ની વ્રત એટલે કે એક જ પત્ની હોવી જોઈએ એમ, એક પત્ની વ્રત પાળીને પોતાની પ્રતિજ્ઞા પાળી છે. ટેક વણી છે જીવતરમાં, ટેક એટલે જેને સંકલ્પ કર્યો છે એ સંકલ્પ એને છે એ પોતાનો સંકલ્પ પાળી બતાવ્યો અથવા તો પ્રતિજ્ઞા છે એનું પાલન કરી બતાવ્યું. જીવતરમાં એટલે જીવનમાં. ન્યાય નીતિરૂપ રામ રહેજો, ન્યાય અને નીતિના મૂલ્યો જેમના જીવનમાંથી શીખવા મળે છે એવા કોણ? તો કે એવા પ્રભુ શ્રી રામ સદાય અમારા હૃદયમાં વાસ કરો. શ્રી રામ ભગવાનને છે એ આપણે બધા જ ઓળખીએ છીએ. તો આ પંક્તિમાં શ્રી રામ ભગવાનને વંદન કરવાનું કહ્યું છે. આગળ જોઈએ, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. સઘળા એટલે તો થાય બધા, બધા કાર્યો કર્યા છતાંય. શબ્દાર્થ જોઈ લઈએ. પેલા આપેલું છે નિર્લેપી, અનાસક્ત કે લેપાયા વિનાનું. કોઈ પણ કાર્ય કર્યું હોય છતાં પણ એનો ઘમંડ ના હોય કે મેં આ કાર્ય કર્યું છે.
એનો ભાવ છે એ આપણી ઉપર ન હોય. આપણે નાનું એવું કામ કરીએ તો આપણે બધા લોકોને કહેતા ફરતા હોઈએ કે ભાઈ અમે આમ કામ કર્યું, મેં આમ કર્યું, મેં આમ કર્યું, હું આમ, હું આમ, એવું કરતા હોઈએ છીએ. નિર્લેપી એટલે થાય અનાસક્ત, લેપાયા વિનાનું, કે કોઈ પણ પ્રકારનું છે એના પ્રત્યે જે કંઈ કામ કર્યું છે એના પ્રત્યે છે એ આસક્તિ ન હોય એવું. યોગી એટલે યોગ સાધના કરનાર અથવા તો તપસ્વી. ખૂપી એટલે ઊંડા ઉતરવું અથવા તો એમાં જ સતત લાગ્યા રહેવું એવું. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, કે જેમણે બધા કાર્યો કર્યા છે તેમ છતાં કાર્યનો યશ એટલે કે કાર્યની જીત છે એ બીજાને આપી છે. એવા યોગી કૃષ્ણ પ્રભુમાં, એવા અનાસક્ત યોગ સાધના કરનાર એટલે કે એવા તપસ્વી શ્રી કૃષ્ણમાં છે રહેજો અમ મનડા ખૂપી. અમ એટલે અમારા, મનડા એટલે મન, ખૂપી એટલે હંમેશા ખૂપેલું રહેવું, એમાં લાગેલું રહેવું. એવા શ્રી કૃષ્ણ પ્રભુમાં હંમેશા અમારું મન ખૂપેલું રહે. આમાં શ્રી કૃષ્ણ ભગવાનની વાત છે. આગળ જોઈએ હવે. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ, જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલેર હો. ખબર પડી ગઈ હશે તમને આમાં કોની વાત કરવામાં આવી છે? તો કે ઈસુ ભગવાનની. જોઈએ આપણે ક્ષમા સિંધુ એટલે ક્ષમા આપનાર, ક્ષમાના દરિયા જેવા. ક્ષમા એટલે કે માફી આપવી, કોઈને માફી આપવી એ પણ સૌથી મોટું કામ હોય છે. રહમ એટલે દયા, નેકી એટલે પ્રામાણિકતા. પ્રેમરૂપ પ્રભુ પુત્ર એટલે કે જેમણે છે એ પોતાના સમાજમાં આજુબાજુના લોકોને છે એ માત્ર પ્રેમનો જ સંદેશો ફેલાવ્યો. જે ક્ષમા સિંધુને વંદન હો, એવા ક્ષમા આપનાર, એવા દરિયા સમાન જેઓ રહ્યા છે તેવા ભગવાન ઈસુને વંદન હો. રહમ નેકીના પરમ પ્રચારક, કે જેઓ દયા અને પ્રામાણિકતાના છે એને ખૂબ જ પોતાના સમગ્ર જીવન દરમિયાન પ્રચાર કર્યો એટલે કે ફેલાવો કર્યો છે. હજરત મોહમ્મદ સદાય અમારા હૃદયમાં વાસ કરો. એવા છે એ હજરત મોહમ્મદ સદાય છે એ અમારા હૃદયમાં છે એ વાસ કરે, તેમને વંદન છે. આમાં ઈસુ ભગવાનની વાત કરવામાં આવી છે. આગળ જોઈએ આપણે તો કે જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. વિશ્વ શાંતિ એટલે જગતની શાંતિ અને જરથોસ્તી એટલે જરથુષ્ટ્રને લગતું.
હવે સમજૂતી જોઈએ તો કે ભાઈ જરથોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા અમારા દિલમાં રહો. અને આવા જેટલા એટલે કે જે કાંઈ ધર્મો છે એ બધા ધર્મના સંસ્થાપકો, જેમ ગૌતમ બુદ્ધ છે, મહાવીર સ્વામી છે, એ બધા આપણે આગળ જોઈ ગયા, એવા સર્વ ધર્મના સંસ્થાપકોના સ્મરણો અમારા જીવનમાં આવો અને જગતમાં હંમેશા શાંતિમાં ઉપયોગી રહો. જે કાંઈ આપણા ગુરુજનો અથવા તો આપણા ધર્મગુરુએ વાતો કહી છે એ જો આપણે આપણા જીવન દરમિયાન ધ્યાનમાં રાખીએ તો હંમેશા જગતમાં શાંતિ છે એ જળવાઈ રહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આ પ્રાણી માત્રને કાવ્યનું સમજૂતી સંપૂર્ણ પૂરી થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.